એમના પશુપાલકોની હિતની જે વાત હતી સત્યાવી નવે જે મિટિંગની અંદર ઠરાવ કરવાની વાત હતી જે પણ અમૂલના ચેરમેન કોઈ ધ્યાને વાત લેતા નથી એમને મન ફાવે એવું વર્તન કરે છે એ ઠરાવ માટે અમે ગામે ગામથી ફરીએ છીએ દરેક ગામે તમામ ડેરીની બોડી એના ચેરમેન સાથે મિટિંગ કરી મુલાકાત લઈ એના ઠરાવો લઈને આપ્યો કે ભાઈ આ ત્રણ મુદ્દાની આપણે એક મિટિંગ બોલાવીને પણ આ બોલાવતા નથી

મીડિયા દ્વારા જનતા પાર્ટી ના પ્રદેશના નેતા આટલું બધું પ્રેશર લાઈ સ્થાનિક આગેવાનોને પ્રેશરાઈઝ કરે છે ત્યારે અમૂલ ની વાત પર અમૂલ ની ચિંતા તમે ના કરશો બે હાજર વીસમાં પણ તમે અમુલની આ ચિંતા કરી હતી પણ અમુલના તમારા આપેલા પાર્ટીના મેન્ડેડના આપેલા ઉમેદવારો તમે જ દરવ્યા હતા અને વિરોધ પક્ષના લોકો જીતાડ્યા હતા એ જ આ તમે આગેવાનો છો એટલે અમૂલની તમે ચિંતા ના કરશો પણ દિવસે દિવસે દરેક વિધાનસભાની અંદર ખુલ્લેઆમ યુવાધન બગડી રહ્યું છે ખુલ્લે આમ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે એની સરકાર તરફથી પ્રદેશના નેતાઓ ચિંતા કરે તો આખાઈ ગુજરાતની સરસ દારૂ ચાલતર કોઈ જગ્યા રજૂઆત કરી દારૂના અડ્ડા વિશે વાત કરી મેં ખુદે પણ એસપી સાહેબ ને ત્રણ વખત ફોન કર્યો પણ એમાં બને જેવું કે અમે ફોન કર્યા પછી કલાક પછી જે વેચતો હોય એને બે બોટલો લાઈન કેસ કરી દે છે અને પાછો કલાક પછી એને એ રીતે ચાલુ એ રીતે વસોની અંદર પણ રેલવે ફાટક પર ખુલ્લે આમ વેચાય છે લિંબાસી ચોકડી હોય ભલાડા ગામની વાત કરું તો હરસિદ્ધિ માતાજીના મંદિર ની સામે જોઈએ એટલો દારૂ મળી જાય છે એ રીતે ખેડા હોય માતર હોય અલગ વિધાનસભાના ગામડાઓની અંદર આમને એક મર્યાદાઓ તોડી નાખી છે એમના પોતાના હપ્તા લેવા માટે ખુલ્લે આમ દારૂ નો આ વેપાર કરાવી રહ્યા છે